The chemist association vadodaraની ચૂંટણીને પગલે પેનલોના ઉમેદવારો દ્વારા એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપો કરવામાં આવ્યા છે. The chemist association vadodaraની ચૂંટણી આગામી નવમી મેના રોજ યોજાવાની છે. vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા દાજી બ્રહ્મભટ્ટ છાત્રાલય ખાતે ચૂંટણીના મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આ વખતે પ્રગતિ અને પરિવર્તન પેનલ વચ્ચે મુકાબલો છે. ત્યારે આજે પરિવર્તન પેનલના પ્રમુખ પદના ઉમેદવાર મનીષ પટેલ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં ફાર્મસી કાઉન્સિલના ચૂંટાયેલા સભ્ય હસમુખ વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ફાર્મસી કાઉન્સિલના સભ્ય હસમુખ વાઘેલાએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે પરિવર્તન પેનલના મુદ્દાઓ ફાર્મસી કાઉન્સિલના મુદ્દાઓ સાથે એક સરખા થતા હોવાથી ચૂંટાયેલા તમામ ફાર્મસી કાઉન્સિલના સભ્યો પરિવર્તન પેનલને સમર્થન આપે છે. આવનાર દિવસોમાં દવા બજાર સાથે સંકળાયેલ વેપારીઓને તકલીફ ન થાય તે માટે અનેક સમસ્યાઓનું નિરાકરણ લાવવા તરફ તેઓ આગળ વધશે.
કે ભાઈ, પરિવર્તન પેનલ તરફથી વીસ ચાર બે હજાર ચોવીસના રોજ એક પત્ર મળ્યો હતો. એ પત્રની અંદર એમના એજન્ડાઓ લખેલા હતા ચૂંટણીલક્ષી, જે કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનની ચૂંટણી vadodara મહાનગરમાં દર ત્રણ વર્ષે આવતી હોય છે, પણ આ વખતે પાંચ વર્ષે આવી છે, કારણ કે સત્તાના લાલચુ લે ભાગુ અને હું બાવાને મંગલદાસની પેઢી ચલાવતા અમુક લોકો સત્તર વર્ષથી આ આ સંસ્થા ઉપર કબજો જમાવીને બેઠા છે. એટલે ફાર્મસી કાઉન્સિલને પત્ર મળતા એમના એજન્ડાઓ સાથે ફાર્મસી કાઉન્સિલના તમામે તમામ મેમ્બરો સહમત થયા અને પરિવર્તન પેનલને તમામે તમામ છ છ અમારા ફાર્મસી કાઉન્સિલના મેમ્બરે સમર્થન જાહેર કર્યું છે અને પરિવર્તન પેનલના તમામે તમામ ઉમેદવારોને જીતાડવા માટે ફાર્મસી કાઉન્સિલના સભ્યો એડી ચોટીનું જોર લગાડવા માટે કટિબદ્ધ છે. હરીફ પેનલ છે ને, એ એક એવી પેનલ છે કે જે એક ભાગીદારો બધા ભેગા થયા અને અલગ અલગ પેઢીના નામે લડવા માટે નીકળ્યા છે. એટલે એ લોકોનો એક સૂત્રીય કાર્યક્રમ સત્તર વર્ષથી રહ્યો છે કે લૂંટીને લાવો અને વેચીને ખાઓ, એમાં સભ્યનું કોઈ હિત નથી. હવે પેન્ડેમિક સમયે રેમડેસિવિર ઘણા બધા vadodara શહેરમાં આવ્યા, પણ વીસથી પચીસ લોકોની પાસે જ રેમડેસિવિર હતા. બાકી ઘણા બધા રિટેલર મિત્રોના સ્વજનો રિટેલર મિત્રોએ ગુમાવ્યા છે. એમની આગળ કગળ્યા છે, એમની આગળ રડ્યા છે કે અમને બે રેમડેસિવિર આપો, અમારા પરિવારજનો બચી જાય, પણ એ લોકોએ રેમડેસિવિર આપ્યા નથી. રેમડેસિવિરના કાળા બજારીયાઓ પેન્ડેમિક સિઝનનો ખરાબ ઉપયોગ કરી અને એનો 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 ફાયદો લેનાર આ દાનવી તત્વોને નાશ કરવાનો સમય આવી ગયો છે. દરેક કેમિસ્ટ મિત્રોને મારે નમ્ર અપીલ છે કે આ દાનવી તત્વોનો નાશ કરો અને પરિવર્તન પેનલને વિજય બનાવો અને તમારું ભવિષ્ય સુનિશ્ચિત કરો.
આ સાથે પરિવર્તન પેનલના પ્રમુખ પદના ઉમેદવાર મનીષ પટેલે પોતાની વાત મૂકતા પ્રગતિ પેનલ પર અનેક નિશાનો સાધ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે વર્ષોથી એક હથ્થું શાસન ચલાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને કોરોના કાળમાં પણ રેમડેસિવિર ઇન્જેક્શન સહિતની દવાઓની કૃત્રિમ અછત સર્જવામાં આવી હતી. તેના માટે આ લોકો જ જવાબદાર હતા અને આ વખતે અમે ચોક્કસથી જીતીશું તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો.
Gujarat સ્ટેટ ફાર્મસી કાઉન્સિલ, જેના એંસી હજાર અંદાજિત એંસી હજાર જેટલા ફાર્માસિસ્ટ સભ્યો જે સમગ્ર gujaratમાં વસતા હોય, એમાંથી છ વ્યક્તિઓનું ઇલેક્શન થતું હોય, છ વ્યક્તિ જ્યારે જીતીને આવ્યા હોય, એવામાં હસમુખભાઈ આપણા vadodara શહેરના અને બાકીના પાંચ આપણા gujarat રાજ્યના, છ એ છ મેમ્બરોને મેલ કર્યો હતો વીસ ચાર બે હજાર ચોવીસના રોજ અને સમર્થન માગ્યું હતું. પરિવર્તન પેનલના એજન્ડા, ઉમેદવારોની પસંદગીને ધ્યાનમાં રાખીને આજે gujarat સ્ટેટ ફાર્મસી કાઉન્સિલે સંપૂર્ણ ટેકો પરિવર્તન પેનલને, the chemist and druggist association vadodaraને સંપૂર્ણ ટેકો જાહેર કરેલ છે, જે બદલ પરિવર્તન પેનલ એમના ખૂબ ખૂબ આભારી છે. કોવિડ નાઇન્ટીનના ગાળામાં જે રેમડેસિવિર અને તે સમયની જરૂરિયાતની દવાઓના કૃત્રિમ અછત ઊભી કરનાર આજ અમારા હરીફ પેનલના સત્તાધીશો કે જેની સામે અત્યારે લડી રહ્યા છે. હું અમારા કેમિસ્ટ મિત્રોને તેમજ વડોદરા શહેર, છોટાઉદેપુર નગર શહેર અને જિલ્લોની જનતાને પણ સાથે સાથે અપીલ કરીશ કે અમે જે લડી રહ્યા છે પરિવર્તન પેનલ ઉગતા સૂર્ય તરીકે, કે જે વડોદરાની શહેર જનતાને પણ વ્યવહારિક રીતે સારા ભાવે, વ્યવસ્થિત રીતે અને પ્રોપર દવાઓ પણ તમને મળી રહે કેમિસ્ટ મિત્રો તરફથી, એ માટે અને આવા રેમડેસિવિર અને કોવિડ નાઇન્ટીનના જે ગાળામાં આ સત્તા ભોગવી છે તેમને જાકારો આપવા માટે આડોશ પડોશના મેડિકલ સ્ટોરમાં જઈને પણ પરિવર્તન પેનલ ઉગતો સૂર્યનો પ્રચાર કરજો અને સો ટકા ખાતરી આપું છું કે પરિવર્તન પેનલ ઉગતો સૂર્યના શાસકો તમને કદી નિરાશ નહીં કરે. ખૂબ ખૂબ આભાર.
ત્યારે પરિવર્તન પેનલ અને ફાર્મસી કાઉન્સિલના ચૂંટાયેલા સભ્ય હસમુખ વાઘેલાએ કરેલા આક્ષેપો અંગે પ્રગતિ પેનલના ઉમેદવાર અને હાલના કેમિસ્ટ એસોસિએશનના હેતલ શાહે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ફાર્મસી કાઉન્સિલના માત્ર હસમુખ વાઘેલા પરિવર્તન પેનલની સાથે હોઈ શકે, બાકી અન્ય સભ્યો તેમની સાથે નથી. તેમના ખોટા નામો લખવામાં આવ્યા છે, તેમને જાણ પણ નથી તેવું અમારા ધ્યાને આવ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે કોરોના કાળમાં થોડું માર્જિન લઈ રેમડેસિવિર ઇન્જેક્શન નાગરિકોની જરૂરિયાત પ્રમાણે આપ્યા હતા.
આમ જોવા જઈએ તો ફાર્મસી સ્ટેટ ફાર્મસી કાઉન્સિલ એ એક એવી બોડી છે કે જેની અંદર બધા gujarat, સમગ્ર gujaratના ફાર્માસિસ્ટની એના વોટથી ચૂંટાતી સંસ્થા છે અને એની અંદરના જે સભ્યો છ ચૂંટાયેલા છે એની અંદરના એક હસમુખભાઈ છે, બાકીના પાંચ સભ્યો અલગ અલગ છે. હસમુખભાઈ અત્યારે પ્રગતિ પેનલની સામે પરિવર્તન પેનલને સમર્થન કરી રહ્યા છે અને એ લોકો હારી રહ્યા છે, અત્યારે એ હવાતિયા મારી રહ્યા છે અને ફાર્મસી કાઉન્સિલના બાકીના સભ્યોના કોઈપણ જાતનો સાથ લીધા વગર એમને એમ ડાયરેક્ટ એમના નામ છાપી અને અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી છે. તમે બાકીના સભ્યો જે છે એમાં સત્યનભાઈ છે અને ભીખાલાલ ગોયાણી છે, એ લોકોની સાથે પણ તમે ફોનથી પૂર્તતા કરી શકો છો. એમનું કોઈ સમર્થન છે નહીં, માત્ર એમનું નામ છાપવામાં આવ્યું છે અને જાતે જાતે ઉપજાવી કાઢેલી આ પ્રેસ કોન્ફરન્સ છે. ઇન્જેક્શન રેમડેસિવિર બાબતે તો કોવિડના નાઇન્ટીનના બીજા વેવમાં એવું કહી શકાય કે સરકાર પોતે પણ એની અંદર પોતાની લાચારી વ્યક્ત કરી ચૂકી છે કે જ્યારે બત્રીસ હજાર જ વાયલનું ઓલ india લેવલે પ્રોડક્શનની કેપેસિટી હોય અને બે લાખ, અઢી હજાર, પાંચ લાખ એવા કેસ હોય તો ડેઇલી જે અછત છે એ સરકારે પણ સ્વીકાર્યું છે. અમારી સંસ્થા કે અમે કોઈ હોદ્દેદારો એ સરકારથી ઉપર કોઈ વસ્તુ નથી, છતાં પણ અમે અમારા સભ્યો માટે બેસ્ટ જે બને એ સભ્યો માટે પ્રયત્ન કરેલો છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.